જય સ્વામિનારાયણ. હરિદ્વાર કથામાં જતાં અમે બીજે દિવસે જ્યારે રાજસ્થાનમાંથી પસાર થઈ જયપુર તરફ જઈ રહ્યા હતા ત્યારે વચ્ચે કુડકી નામનું ગામ અમને યાદ આવ્યું કે જે મીરાબાઈનું જન્મસ્થાન કહેવામાં આવે છે. રાજસ્થાનના બ્યાવર જિલ્લાના જૈતારણ તાલુકાનું કુડકી નામનું જે ગામ છે એ મીરાબાઈનું જન્મસ્થાન છે. આમ તો મીરાબાઈના જે દાદા છે રાવ દુદાજી એ મેડતા ગામની અંદર રહેતા, પણ આ કુડકી ગામ જ્યારે એમના હકની અંદર આવેલું ત્યારે એમના જે નાના પુત્ર વીર રતનસિંહજી, તો એમને આ કુડકી ગામનું રાજ સોંપેલું. અને એ જે વીર રતનસિંહજી એ રાણી વીર કુંવરબાની સાથે એમના લગ્ન થયેલા અને એમને કુખે મીરાબાઈનો જન્મ થયેલો. તો આ મીરાબાઈનું જન્મસ્થાન અમે તમને બતાવી રહ્યા છીએ. આ ગઢમાં એમનો જન્મ થયેલો અને અત્યારે અમે જ્યાં દર્શન કરી રહ્યા છીએ તો એ સ્થાન એ મીરાબાઈનું મંદિર હતું. ગિરધર ગોપાલની મૂર્તિ જે સંતે આપી એને આ સ્થાનની અંદર પધરાવી અને પોતે અખંડ પરમાત્માનું ભજન કરતા. મીરાબાઈનો જન્મ એના વિશે અલગ અલગ લોકવાયકાઓ છે. આમ તો 1555થી 1561 સુધીમાં મીરાબાઈનો જન્મ થયેલો, કોઈ 61 કોઈ 55 એ રીતે કહેતા હોય છે. પણ વૈશાખ સુધી ત્રીજ અખાત્રીજને દિવસે આ કુડકી ગામની અંદર એમનો ગઢમાં જન્મ થયેલો. તો તમે દર્શન કરી રહ્યા છો મીરાબાઈનું ભજન સ્થાન કહેતા મીરાબાઈનું મંદિર, ગિરધર ગોપાલની મૂર્તિ, અલગ અલગ મીરાબાઈના ફોટાઓ કે જેની અંદર ભગવાન એના થકી હાથોહાથ પૂજા, થાળ વગેરે સ્વીકારી રહ્યા હોય. અને ખરેખર જે સ્થાનમાં વારંવાર પરમાત્માનો સાક્ષાત્કાર મીરાબાઈને થયેલો તો એ સ્થાનમાં પગ મૂકતા પણ હૃદયમાં શાંતિના શેરડા પડે. કોઈ પણ સ્થાન ધાર્મિક છે, રજોગુણી છે, તમોગુણી છે કે સત્વગુણી છે, તો એની ખબર ડાયા માણસોને ત્યાં પગ મૂકવા માત્રથી પડી જતી હોય છે, કારણ કે ત્યાંના એક કણ કણ પણ આજે મીરાબાઈની ભક્તિની આપણને યાદી આપે છે. તમે જોઈ રહ્યા છો એકદમ જૂનો પુરાણો મીરાબાઈના પિતાશ્રી એવા રતનસિંહજી મહારાજનો આ મહેલ છે. તમે જોઈ રહ્યા છો એકદમ જૂનું પુરાણું વેલડું. પહેલાં ક્ષત્રિયાણીઓ આની અંદર બેસતા, આજુબાજુમાં પડદા વગેરે લાગેલા હોય અને એક ગામથી બીજે ગામ જવું હોય તો એ વખતે વેલડાઓની વ્યવસ્થા હતી. ક્ષત્રિયો ખાસ કરીને રથની અંદર બેસતા. આ તમે ઉપરથી ગઢમાંથી કુડકી ગામના દર્શન કરી રહ્યા છો.
સાથે જે ત્યાંના વ્યક્તિ હતા એ અમને બધે દર્શન કરાવતા. તો ઉપર ગઢમાં પણ સરસ મજાના બગીચા જેવું દાડમ વગેરેના વૃક્ષો ઝૂમી રહ્યા છે. પાછળના ભાગમાં સુંદર ગૌશાળા વગેરે પણ આપણને દેખાઈ રહ્યા છે. જે ગઢની અંદર આજે પણ રતનસિંહજી બાપુ એમના વંશવારસામાં એમના પરિવારજનોનો નિવાસ છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના ઝરૂખા છે, સરસ દરવાજાઓ વગેરે પણ દર્શન આપી રહ્યા છે. અને દ્રશ્ય જોતા એવું લાગે કે ખરેખર 700 વર્ષ પહેલાંનો જ આ મહેલ કહેતા આ ગઢ હોઈ શકે. ઉપર ગઢના કાંગરા પણ તમે દર્શન કરી રહ્યા છો. સમયાંતરે એના રિનોવેશનો, કલરકામ વગેરે થતા હોય છે. બાકી જે બાંધકામ છે એ તો ઓરિજિનલ એમનું એમ જ આપણને દેખાઈ રહ્યું છે. અને એટલી બધી ઊંચાઈ ઉપર આ ગઢ આવેલો છે કે સહેજે સહેજે આપણને ચારેય બાજુની પર્વતમાળા, પ્રાકૃતિક સૌંદર્ય વગેરે દેખાય. આ જૂના જૂના જે સ્થાનો છે જેને રિનોવેશન કર્યા નથી તો એ પણ આપણે જોઈ રહ્યા છીએ. સરસ મજાની ઘોડશાળ વગેરેના પણ દર્શન થાય છે. અત્યારે તો એ લોકો ઘોડેસવારી કરતા ન હોય, વાહન વ્યવહારનો જમાનો એટલે, પણ ક્ષત્રિયો ઘોડાના શોખીન હોય એટલે સરસ મજાની ઘોડશાળ પણ છે. અને આ પણ તમે દર્શન કરી રહ્યા છો. જગ્યા તો બહુ જ વિશાળ છે. અંદર લોકો રહેતા હોવા છતાંય ક્ષત્રિયોની મર્યાદા પ્રમાણે કોઈ આપણને બહાર દેખાતા નથી. બધા જ પોતપોતાની રીતે ફૂલ મર્યાદાની અંદર રહેતા હોય છે. તો આ આખા જન્મસ્થાનના દર્શન કરી એની રજને મસ્તકે ચડાવી પરમાત્માની પાસે મીરાબાઈના જેવી પ્રેમ લક્ષણા ભક્તિની યાચના કરી અને આ ગઢ એનો નજારો એને નિહાળતા નિહાળતા અમે હવે બહાર નીકળી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો, આ સામે જે દરવાજો દેખાય ત્યાંથી એન્ટ્રી છે. એમના જે પરિવારજનો હોય એ ત્યાંથી ઉપર જતા હોય છે. માળબંધ સરસ સરસ મજાની જે આ હવેલી છે, અમે લોકો ત્યાં એ હવેલી પાસે ઊભા છીએ. એના દ્વારની કોતરણી પણ અલગ અલગ પ્રકારની, એવા કાચ છે કે બહારથી આપણને કશું જ ન દેખાય અને અંદરથી એમને બધો જ નજારો દેખાઈ પડે, કારણ કે ક્ષત્રિયોની મર્યાદા પ્રમાણે હજારો વર્ષ પહેલાં પણ રાજા મહારાજાઓ આવી વ્યવસ્થા કરતા. તો એકદમ જૂનો ગઢ આ એના તમે દર્શન કરી રહ્યા છો. ત્યાંથી દર્શન કરી અને હવે અમે બહાર નીકળી રહ્યા છીએ. અત્યારે એમના વંશવારસદારો એમનો અહીંયા નિવાસ છે. અને આ જે મીરાબાઈનું જન્મસ્થાન એવું કહેવાય છે કે મીરાબાઈ અહીંયા ત્રણેક વર્ષ સુધી રહેલા અને ત્યાર પછી ત્યાંથી પિતા.
રતનસિંહજી તો બહુ યુદ્ધપ્રિય વ્યક્તિ હતા અને એમના માતા જે વીર કુંવરીબા હતા એ મીરાબાઈની જ્યારે 3 વર્ષની ઉંમર થઈ ત્યારે એને એક ભયંકર રોગ આવેલો અને એ રોગમાં માતાનું મૃત્યુ થતાં પિતા રતનસિંહજીને રાજકુમારી મીરા, એનો ઉછેર, એના સંસ્કાર વગેરેની ચિંતા થતાં એમના જે પિતાજી કહેતા, મીરાબાઈના જે દાદાજી હતા રાવ દુદાજી, જે મેડતાની અંદર નિવાસ કરીને રહેતા, તો એમણે એવું નક્કી કર્યું કે આ યુદ્ધ વગેરેના પ્રસંગોમાં પુત્રી મીરા ઉપર મારાથી ધ્યાન આપી શકાશે નહીં, વળી માતા વગરની પુત્રી, એટલે તરત જ એમણે મેડતાની અંદર મીરાજીને મોકલેલા અને એમનો ઉછેર મેડતાની અંદર થયેલો, જેના પણ તમે અગાઉ દર્શન કર્યા છે. તો આવું સરસ મજાનું આજે આપણે મીરાબાઈનું જે જન્મસ્થાન તો એના દર્શન કર્યા. એકદમ જૂના પુરાણા સરસ મજાના ગઢના તમે દર્શન કર્યા. ખરેખર ચિત્રમાં દર્શન થાય એના કરતાંય પણ પ્રત્યક્ષ એ રજની અંદર જ્યારે આપણે પગલાં માંડીએ ત્યારે એનો અહેસાસ કાંઈક અલગ જ હોય છે. તમે જોઈ રહ્યા છો રંગબેરંગી કાચની બારીઓ છે, એટલે દ્રશ્ય બહુ અદ્ભુત લાગે છે. અને આમ પણ અમે સાંજના સમયે એટલે કે બપોર પછીના ઢળતા સૂર્યના સમયે અમે ત્યાં પહોંચેલા, એટલે તાપ પણ એટલો બધો નહોતો અને વાતાવરણ પણ એટલું બધું સરસ હતું. આ તમે વાંચી રહ્યા છો જે મીરાબાઈના જન્મસ્થાન વિશેનું લખાણ છે. તો આવી રીતે એમના દર્શન કર્યા અને મીરાબાઈનું જ્યારે નામ પડે ત્યારે મીરાબાઈ યાદ આવતા પહેલાં પણ આપણને ભગવાન ગિરધર ગોપાલ, ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર યાદ આવે. આ ધરતી ઉપર ભગવાન શ્રી કૃષ્ણના અનેક ભક્તો થયા છે, એમાં મીરાબાઈ છે એ માથાના મુગટ સમાન છે. રાધાજીની સાથે મીરાબાઈને સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે મીરાબાઈએ પરમાત્માને જ પોતાના વર માની અને આ જીવન મેરે તો ગિરધર ગોપાલ એ ન્યાયે જ જિંદગી જીવેલા. પોતે રાજકન્યા રાજરાણી હોવા છતાં પણ કેવા પરમાત્મામાં તલ્લીન હતા. તો આપણને પણ આપણા જીવનમાં ભક્તિનો વધારો થાય એ આ મીરાબાઈનું જીવન જોતા ખરેખર એવું લાગે કે આનું કાયમને માટે ચિંતન કરીએ, આના દર્શન કરીએ તો મીરાબાઈના જેવી ભક્તિ આપણામાં પણ આવે. તમે જોઈ રહ્યા છો એ કુડકીના ઠાકોર સાહેબ છે, જેનું નામ પુષ્પેન્દ્ર સિંહજી મહારાજ છે. તો એ મીરાબાઈના વંશજ છે. આ બધા જ ભાઈઓ છે. આમ તો ત્યાં એન્ટ્રી નહોતી, પણ એ લોકોએ અમે બધી જઈને વાત કરી કે આ રીતે મીરાબાઈ વિશે લોકોને જાણકારી મળે એટલા માટે અમે ખાસ દર્શન કરવા માટે આવ્યા છીએ. એટલે એમણે કથામાં આ વાત કહેવાશે એ સાંભળતાની સાથે જ અમને અંદર એન્ટ્રી આપી અને બધે જ દર્શન કરવા દીધા. તો આ મીરાબાઈના જે બધા જ વંશજો જેને કહી શકાય, તો આ રીતે જન્મસ્થાનના દર્શન કરી અને અમે હવે ત્યાંથી આગળ જયપુર તરફ જઈ રહ્યા છીએ. બધાયને ભાવથી જય સ્વામિનારાયણ.